વડોદરાશહેરમાં હાલ પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની ભારે હાડમારી છે અને આવી વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ ગઈકાલથી જ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં ટેન્કરોથી પાણી ભરવાનું ચાલુ કરવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ પૂર્વ વિસ્તારમાં પાણીની ભયાનક કટોકટી ઊભી થઈ હતી. લોકોને 2 દિવસ પાણી જ નહોતું મળ્યું, ત્યારે આવી રીતે શહેરભરમાંથી ટેન્કરો દોડાવીને પાણી કેમ આપવામાં આવ્યું નથી? વડોદરાશહેરમાં હાલ પૂર્વ વિસ્તારમાં પીવાના પાણીની ભારે હાડમારી છે અને આવી પરિસ્થિતિ વચ્ચે પણ ગઈકાલથી જ પૂર્વ વિસ્તારમાં આવેલા રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં ટેન્કરોથી પાણી ભરવાનું ચાલુ કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 15માં આશરે 1 લાખની વસ્તી છે. આ લોકોની પાણીની પ્રાથમિક સુવિધા એને પ્રાધાન્ય આપવાના બદલે માત્ર સ્વિમિંગ પુલ માટે આવતા લોકોની સુવિધાનો વિચાર કરવો એક હાસ્યાસ્પદ લાગે છે, કારણ કે હાલ ચૂંટણીનો સમય છે. ડોર ટુ ડોર ફેરણીના પ્રચાર માટે લોકો જાય છે ત્યારે લોકો સીધી વાત પાણીના મુદ્દે જ કરે છે, જેનો જવાબ આપવો અઘરો પડી જાય છે. થોડા દિવસ અગાઉ પૂર્વ વિસ્તારમાં પાણીની ભયાનક કટોકટી ઊભી થઈ હતી. લોકોને 2 દિવસ પાણી જ નહોતું મળ્યું, ત્યારે આવી રીતે શહેરભરમાંથી ટેન્કરો દોડાવીને પાણી કેમ આપવામાં નહીં આવ્યું તે સવાલ પણ છે. રાજીવ ગાંધી સ્વિમિંગ પુલની કામગીરી પૂરી થયા બાદ લાલબાગ સ્વિમિંગ પુલની કામગીરી પર હાથ ધરવામાં આવશે. આ સાથે જ હાલ ગરમીની સિઝનમાં પણ સમગ્ર શહેરમાં પાણીની તકલીફ હોય છે, ત્યારે લોકોને પીવાનું અને ઘર વપરાશનું પાણી પૂરતું મળે તે માટે તંત્ર દ્વારા પ્રાથમિકતા અપાય તે જરૂરી છે.
વડોદરા શહેરનો પૂર્વ વિસ્તાર ને પૂર્વ વિસ્તાર એટલે કે શિયાળો, ઉનાળો કે ચોમાસું, પાણીની સમસ્યા હંમેશા નાગરિકોને રહેતી હોય છે. ત્યારે હાલમાં વડોદરા શહેરના રાજીવ ગાંધી સ્વિમિંગ પુલની અંદર 100ની આસપાસ ટેન્કરો નાખીને પાણી ભરવામાં આવ્યું. ઘણી સારી બાબત છે, પરંતુ બીજી બાજુ જે જનતા વેરો ભરી રહી છે એ વેરાનું વળતર મળવું જોઈએ, પીવાનું પાણી મળવું જોઈએ. 12 મહિનામાં કોઈ દિવસ પીવાનું પાણી મળ્યું નથી. સતત આટલી બધી ટેન્કરો કોઈ વિસ્તારોમાં નથી ગઈ. માંડ એક ટેન્કર જાય, અડધાનું પાણી ભરાય, પછી બીજી ટેન્કર બીજા દિવસે જાય. એટલે પૂર્વ વિસ્તારમાં લોકોને પીવાના પાણીની સતત સમસ્યા છે. 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, 30 વર્ષથી ત્યાં નગરસેવકો ચૂંટાય છે, 30 વર્ષથી ત્યાં ધારાસભ્યો છે, 30 વર્ષથી સાંસદ પણ છે, પરંતુ આ પૂર્વ વિસ્તારના પીવાના પાણીની સમસ્યા દૂર થતી નથી. ત્યારે બીજી બાજુ 100ની આસપાસ ટેન્કરો રાજીવ ગાંધી સ્વિમિંગમાં ખાલી કરી રહ્યા છે. તો શું નગરસેવકો આંખે પાટા બાંધીને બેઠા છે? ધારાસભ્યને કંઈ સમજ નથી પડતી? સાંસદ સભ્યને કંઈ સમજ નથી પડતી? આટલા બધા ટેન્કરો ત્યાં ખાલી કરવા પાછળ એક સ્વિમરોને તળવા માટે, તો જો પહેલેથી જ કાળજી રાખી હોત તો આ પીવાનું પાણી જે લોકો સુધી પહોંચાડવાનું છે એ આપણે સ્વિમિંગ પુલમાં ના પહોંચાડત. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીઓની બેદરકારીના કારણે વડોદરા શહેરના નાગરિકોને 100થી વધુ ટેન્કરો પીવાનું પાણી જે સ્વિમિંગ પુલમાં નાખ્યું છે તેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. આ અધિકારીઓ અને આ સત્તાધીશો જે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે એ તમામે હવે આંખ પરથી પાટા છોડવા પડશે અને વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના નાગરિકોને પીવાનું પાણી પૂરું પાડવું પડશે તેવી અમારી માંગ.